ગન મારતો હતી.
ગન મારવા જો શું છે? હા, વાંધો નહીં, વાંધો નહીં, તમ તારે વાંધો નહીં, વાંધો નહીં. ઉભા રહો, ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ. હા બોલો, હા હા બોલો પણ. હા, કાંઈ વાંધો નહીં. એ ભાઈ, ગાડી બોલાવો મુનાભાઈ. એ બોલાવો ગાડી, ગાડી બોલો, ફોન કરો ફટાફટ. રાખી દો એ ઘડીક. બોલો હવે, બોલો હવે.
તમે
હા, ઓલા ભાઈ બહુ ગરમી દેખાડે છે ભાઈ. બોલો ભાઈ હવે.
કોને કીધું?
કોને કીધું ખુલે એટલે?
હું કહું છું
નહીં નહીં, આ ભાઈ ને આ ભાઈ ને બહુ ઓલી છે.
હાથે ખોલીને ગયા, વિડીયો વિડીયો ઉતારીને મોકલો.
આપણી પાસે છે, ઉતારી લીધો છે, આપણી પાસે છે.
ગાડીઓ નીકળી જાય હાથે ખોલી ખોલી.
ઓલો ભાઈ, ઓલો ભાઈ ગન મારે છે, ઓલો ભાઈ ગન મારે છે ને તમે ફટશે ઓલું કરો.
ભાઈ રહ્યો, ભાઈ રહ્યો, ભાઈ રહ્યો. તમે
હા હા, બનાવી દો ને.
તો પછી તો એને કોને તું તારી કરે? તમે તમે તો તું તારી અમારે જાય તો પછી અમારે દે. હા, કરો કરો.
હા, કોને કીધું?
એને ઘા કરે, તું કર, પોલીસ કર ને ફોન.
હા, કઈ બોલાવી લો ને લા.
વિડીયો ઉતારે છે ને.
ચાલુ ચાલુ છે, ચાલુ છે.
ગાડી બોલે છે ને ઉપર.
ગાડી બોલાવી લો ને.
ઉપર જો ગાડી નાખો, આખો ગાડી ઉપર હે ને. ઉપર ભાઈ, ઉપર. ઓય, ઉપર.